બાળકો માટે જીવલેણ ચાંદીપુરા_વાયરસ, આના વિશે ઉપયોગી જાણકારી આ વિડીયોમાં. આ વિડીયોની માહિતીના સ્ત્રોત અહીં દર્શાવ્યા પ્રમાણેના છે. હાલમાં બાળકોમાં ચાંદીપુરા_વાયરસ તેને લઈને ઘણા ન્યૂઝ આવ્યા છે. છેલ્લા અઠવાડિયાથી ગુજરાતમાં ચાંદીપુરા_વાયરસના ઘણા કિસ્સાઓ સામે આવ્યા છે. ગ્રામ્ય વિસ્તારોની સાથે સાથે ચાંદીપુરા_વાયરસ હવે શહેરી વિસ્તારમાં પણ પ્રસરી રહ્યો છે. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કારણે બાળકોના મૃત્યુ બાદ આ રોગને લઈને ગુજરાત સહિત સમગ્ર દેશમાં ચર્ચાઓ શરૂ થઈ છે. સ્વાસ્થ્ય નિષ્ણાંતોના મતે આ વાયરસ ભારતમાં લગભગ સાઠ વર્ષથી છે. જાણીતા વાયરોલોજિસ્ટ પ્રોફેસર સુનીત કે સિંહ કહે છે કે આ વાયરસ ખતરનાક છે, મગજને અસર કરે છે, કોમામાં જવા ઉપરાંત આનાથી મૃત્યુ પણ થઈ શકે છે. આ વાયરસ ક્યાંથી આવ્યો અને તેનું નામ ચાંદીપુરા શા માટે રાખવામાં આવ્યું? ઓગણીસો ચોસઠ પાસઠમાં મહારાષ્ટ્રના નાગપુર સ્થિત ચાંદીપુરા ગામમાં આ વાયરસનો કિસ્સો સામે આવ્યો હતો, તેના પરથી આ નામ રાખવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં આ રોગના કેટલા કેસ સામે આવ્યા છે, કેટલા મૃત્યુ થયા છે? ગુજરાતમાં વાત કરીએ તો ઓગણીસ સાત બે હજાર ચોવીસની સ્થિતિએ આ બીમારીના કારણે સત્તર બાળકોના મૃત્યુ નોંધાયા છે. ભારત સિવાય વિશ્વના અન્ય દેશોમાં આ વાયરસ ફેલાયો છે કે કેમ? તો હાલમાં ચાંદીપુરા_વાયરસ ફક્ત ભારતમાં જ છે. વિશ્વના અન્ય કોઈ દેશમાં તેના કિસ્સાઓ જોવા મળ્યા નથી. ભારતમાં પણ મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, ગુજરાત અને રાજસ્થાનમાં ચાંદીપુરાના કિસ્સાઓ સામે આવ્યા છે. કઈ ઉંમરના લોકોને આ વાયરસ વધુ અસર કરે છે? તો ચાંદીપુરા_વાયરસ મોટે ભાગે પંદર વર્ષ કે તેથી નાની ઉંમરના બાળકોને વધુ અસર કરે છે. ચાંદીપુરા_વાયરસના લક્ષણો શું છે? તો આ વાયરસના લક્ષણો સામાન્ય રીતે ફ્લૂ જેવા હોય છે.
તાવ આવવો, માથાનો દુખાવો થવો, અશક્તિ લાગવી, શ્વાસ લેવામાં તકલીફ વગેરે જેવી સમસ્યાઓ આમાં જોવા મળે છે. આ ઉપરાંત ઉલટી થવી, ગરદનમાં ખેંચાણ. જો દર્દી ખૂબ આગળના સ્ટેજમાં આવી જાય તો કોમામાં જઈ શકે છે, મૃત્યુ પણ થઈ શકે છે. શું આ વાયરસ મગજ પર અસર કરે છે? તો આ વાયરસ મગજ પર સીધી અસર કરે છે, તેથી આ વાયરસ વધુ ખતરનાક માનવામાં આવે છે. મગજમાં માઇક્રોફેજનો પ્રભાવ વધે છે, જેના કારણે દર્દી કોમામાં પણ જઈ શકે છે. ચાંદીપુરા_વાયરસ કેવી રીતે ફેલાય છે? તો આ એક વેક્ટર બોર્ન રોગ છે. ખાસ પ્રકારની માખીઓ દ્વારા આ રોગ ફેલાય છે. કેટલાક કિસ્સાઓમાં એવું પણ જોવા મળ્યું છે કે તે મચ્છરો દ્વારા પણ ફેલાય છે. આ વાયરસ ફ્લેબોટોમાઇન નામની માખી તેમજ એડિસ મચ્છરને કારણે ફેલાય છે. મુખ્ય વેક્ટર જે તેને ફેલાવે છે તે સેન્ડ ફ્લાય છે. શું ચાંદીપુરા વાયરસની કોઈ સારવાર છે કે કેમ? તો હાલ આના માટે કોઈ વેક્સિન કે રસી નથી કે કોઈ દવા પણ ઉપલબ્ધ નથી. ડૉક્ટર જે સામાન્ય લક્ષણો દેખાય છે તે પ્રમાણે દર્દીઓને દવા આપતા હોય છે. ઘણી વખત ડૉક્ટર કેટલીક એન્ટીવાયરલ દવાઓ દર્દીઓને તેમના ઈલાજ માટે આપે છે. શું આ વાયરસ ભારતમાં બધે જ ફેલાઈ શકે છે? તો નિષ્ણાંતોના મતે હા, આ વાયરસ ભારતમાં વિવિધ જગ્યાએ ફેલાઈ શકે છે, કારણ કે મહારાષ્ટ્રમાં શરૂ થઈ અને હાલમાં જુદા જુદા રાજ્યોમાં તેની અસર જોવા મળી છે. શું આ વાયરસને આબોહવા સાથે કોઈ સંબંધ છે? તો આ વાયરસને આબોહવા સાથે સંબંધ છે તેમ કહી શકાય, કારણ કે તે માખીઓ અને મચ્છરો દ્વારા ફેલાય છે. ચોમાસાની આસપાસ તેની અસર વધુ રહે છે. આ વાયરસથી બચવા માટે શું કરવું જોઈએ? ઘરની દિવાલોમાં અંદરના તેમજ બહારના ભાગમાં રહેલ છિદ્રો અને તિરાડોને પુરાવી દેવી જોઈએ.
ઘરની અંદરના ભાગે શક્ય હોય ત્યાં સુધી હવા ઉજાસ રહે તેવી વ્યવસ્થા કરવી. ચૌદ વર્ષ સુધીના બાળકોને જંતુનાશક દવાયુક્ત મચ્છરદાનીમાં ઊંઘાડવાનો આગ્રહ રાખવો જોઈએ. બાળકને સહેજ પણ તાવ કે શરદી જેવા લક્ષણ જણાય તો ડૉક્ટરને બતાવવું. બાળકોને ફૂલ સ્લીવના કપડાં પહેરાવવા જોઈએ. બાળકોને શક્ય હોય ત્યાં સુધી ખુલ્લા શરીરે ઘરની બહાર આંગણામાં રમવા દેવા નહીં. બાળકોને જંગલમાં જવાથી રોકવા જોઈએ. ઘરમાં અંદર અને ઘરની આસપાસ માખી તેમજ મચ્છરોનો ઉપદ્રવ અટકાવવો જોઈએ. સેન્ડ ફ્લાય કેવી રીતે જન્મે છે? તો અહીં સેન્ડ ફ્લાયનું જીવનચક્ર આપેલું છે. તેનો ઉદ્ભવ અને તે કઈ રીતે વિકસે છે તે અહીં જોઈ શકાય છે. ગુજરાતમાં આ વાયરસના સેમ્પલની ટેસ્ટિંગની વ્યવસ્થા શું છે? તો ગુજરાતમાં આ વાયરસના સેમ્પલ ટેસ્ટિંગ અંગે રાજ્યના આરોગ્ય મંત્રીએ મહત્ત્વની જાહેરાત કરી છે. તે પ્રમાણે આ વાયરસના સેમ્પલનું testing Gujarat Biotechnology Research Centre એટલે કે જીબીઆરસી, જે ગાંધીનગરમાં આવેલ છે, ત્યાં થઈ શકે છે.